કે આને ટાડામાં પૂરી દઉં અને આમાં પૂરી દઉં, ત્યારે તમને ખબર નહોતી પડતી કે કોંગ્રેસની દાદાગીરી કેવી છે. એક ખેડૂતના દીકરાને તમે ટાડા જેવા કેસમાં દાખલ કરાયો. તમને એ વાતની પણ ખબર હશે કે એ પછી પણ તમે પાછી ખૂબ મહેનત કરી. આજ કોંગ્રેસ વાળાએ મને ને શિવાને પણ પાછા એ લોકોએ જેલની અંદર ધકેલ્યા અને ગુજરાતની વડી અદાલતે અમને નિર્દોષ જાહેરાત કરી અને આ તમારા કોંગ્રેસના મોઢા પર તમાચો માર્યો. હવે તમને બળતરા થાય છે તમારા કોંગ્રેસના મિત્રોની અને હવે તમને Kodinarમાં ગુંડાગીર્દી દેખાય છે. બે સત કહું છું, છાતી ઠોકીને કહું છું કે આ શહેરમાંથી ને તાલુકામાંથી કોંગ્રેસની ગુંડાગીરી કોઈએ નાબૂદ કરી હોય તો અમે લોકોએ કરી છે, અમે. અને હજુ બી ધ્યાન રાખજો, મેં ઘણા વર્ષો અગાઉ પણ કીધું હતું કે મારા શહેરના એક પણ નગરજનને પરેશાન કરવાની કે હેરાન કરવાની કે બ્લેકમેલિંગ કરવાની જો કોશિશ કરશે ને, તો મેં ત્યારે કીધું તું ચીરીને યાદ રાખજો. હજુ પણ તમારા ગમે એવડા અહીંયા આવે ને એનાથી અમને કાંઈ ફરક પડતો નથી, અને એ અમારાથી ડરતા ન હોય ને તો અમે તો કોઈના બાપથી પણ ન ડરતા. આવા તો કેટલાય આવીને વયા ગયા, પારિયા થઈ ગયા હિંગવડા નદીના કાંઠે, અને અમે અહીંયા અડીખમ ઊભા છે. મિત્રો, તમારો પ્રેમ જ્યાં સુધી હશે, આ તાલુકાની અને શહેરની પ્રજા જ્યાં સુધી મને ચાહશે અને મને પ્રેમ આપીને આગેવાની કરવાનું કહેશે ને, ત્યારે આજે મને કે મારા પરિવારને તમે માનશો નહીં, તમે બધા પણ જાણો છો કે અમારી પાસે અમારા રોજગાર, કામ ધંધા, ખેતીવાડી સિવાય વધારાનો સમય માત્ર Kodinar શહેરનો પ્રેમ અમને આટલા આટલા વર્ષ સુધી દૂર રાખ્યા છતાં પણ અમારી હારે જોડાઈ ગયા, એના પ્રેમને ખાતર અમે આજે બી તમારી સાથે ઊભા છે. ભારતીય જનતા પાર્ટી આ એક એવી પાર્ટી છે કે એમાં તમને ખબર પડે ને કે ઊંધી રિક્ષા હલાવતો હોય ને એને ટિકિટ ન આપે. અને આમાં આપણા હમણાં જ
નથી. એટલે જે દિવસથી ફોર્મ ભરાણા છે, તમે બધાએ યુટ્યુબના વિડીયો જોયેલા હશે, એ દિવસથી લઈ અને અત્યાર સુધી એની જે જાહેર સભા હતી ત્યારે કંઈક ને કંઈ બહાના કાઢી કોઈ પણ ગેરકાયદેસર, એટલે કોઈ વ્યાજબી હોય તો ઠીક, પરંતુ માત્ર ને માત્ર Kodinarની શાંતિ ડહોળાય એ એમને અહીંની જે શાંતિ અને લોકો જે એકબીજા સંપત્તિ રહી છે એ લોકો જોઈ શકતા નથી, એટલા માટે એ લોકો એ દિવસથી લઈ અને આજ સુધી એ લોકોએ પ્રયત્ન કર્યા કર્યા છે કે નહીં? તમે બધાએ નજરે જોયેલા છે ને યુટ્યુબ. આમાં આપણે કાયદાકીય રીતે કોઈ જગ્યાએ આપણે ખોટા નથી.
મેં તો કીધું છે, જો નિયમ પ્રમાણે અમે ખોટા હોય તો તમે જે કહો એ કરવા અમે લોકો બંધાયેલા છે, અમે તૈયાર છે. હું પણ એક લોનો વિદ્યાર્થી છું અને હું ભારતના બંધારણને અને સંવિધાનને અને આપણા કાયદાને માન સન્માન આપું છું. જો અમે બંધારણ રીતના દિનુભાઈ આપણે ખોટા હોઈએ તો આપણે એ કહીએ કરવા આપણે તૈયાર છીએ, પરંતુ ના, હવે તમે મને કહો, એમની પાસે જેટલા ઉમેદવાર છે એ બધા ઉમેદવાર એ લોકો Kodinar નગરપાલિકામાં ચૂંટાય અને નગરપાલિકાનું શાસન એમની પાસે આવે એના માટે ઊભા રાખ્યા છે? એ બધા ચૂંટાઈ જાય તો શાસન આવશે એની પાસે? એની પાસે તો પૂરા ઉમેદવાર પણ નથી, તો પછી કેમ ઊભા રાખ્યા?
લોકોને બીજું શું જોઈએ? લાઇટની લાઇટ, પાણી, રોડ અને સફાઈ જેવી સુવિધાઓ હોય. આથી વિશે નગરપાલિકામાં બીજી કોઈ સુવિધા હોતી નથી. બીજી વ્યવસ્થા કાયદો વ્યવસ્થા, બીજું સરકારની અલગ અલગ યોજનાઓ સમયસર વપરાઈ જાય અને અનેક ગ્રાન્ટો દિનુભાઈથી માંડીને પ્રદ્યુમનભાઈ વાજા આ તાલુકા ગામમાં લઈ આવે છે. Kodinarની અંદર વર્ષોથી નાઇન્ટીન એટી ટુ ઓગણીસો બ્યાસીથી હું આ ગામમાં આવું છું, પણ હંમેશા યાદ રાખવું, જેના નામ ખરાબ હોય, દાખલા તરીકે અમને પણ વર્ષોથી વર્ષોથી ગુંડા ગુંડાગીરીમાં અને અનેક પ્રવૃત્તિમાં સંકળાયેલા અને ખરાબ છાપ ધરાવે છે, આવા લોકો છે, આવા લોકો છે. પણ કોંગ્રેસને મારે કહેવું છે, ભાઈ અમે ગમે એવા છીએ, શું કામ એક પણ તમારો એક પણ નગર નગરપાલિકા સભ્ય ચૂંટાઈને આવતો નથી? અમે જો ગુંડાગીરી કરતા હોય, દાદાગીરી કરતા હોય તો શું કામ તમે તેતાલીસ હજાર પાંચસો મતથી તમારા ઉમેદવારને ઉનામાં હરાવી હારે છે? દિનુભાઈ જો ગુંડાગીરી કરતા હોય તો શું કામ આજે મહેન્દ્રભાઈ વાત કરી એ પ્રમાણે આઝાદીથી નગર